કબજિયાત, કોન્સ્ટિપેશન વિશે આજે સરસ મજાની વાત કરવી છે. અત્યારે એક પણ ઘર એવું બાકી નથી જ્યાં એક વ્યક્તિને કબજિયાતની સમસ્યા ન હોય. અત્યારે ઘેર ઘેર જોવા મળતી સામાન્ય સમસ્યા છે કબજિયાત. પરંતુ કબજિયાતને છે ને જડમૂળમાંથી મટાડવું ખૂબ જરૂરી છે અને કબજિયાતને મટાડવા માટે ઘી અને ગોળનો એક સરસ મજાનો પ્રયોગ કહેવાનો છું. આ પ્રયોગ તમે બે રીતે કરી શકો છો. આ પ્રયોગ કરવાથી આંતરડામાં જમા થયેલો મળ, વિકૃત મળ, ચોટેલો મળ, ગંઠાઈ ગયેલો મળ તમને શરીરમાંથી બહાર નીકળી જશે અને મળ માર્ગ દ્વારા તે બહાર નીકળી જશે. હવે જનરલી છે ને કબજિયાતની સમસ્યા વાયુ, પિત્ત અને કફને અપસેટ કરે, એટલે આપણા શરીરમાં જો વાયુની સમસ્યા વધે તો મળનો જલ્યાંશ સુકાઈ જાય અને પરિણામે કબજિયાતની સમસ્યા ઊભી થાય. આપણા શરીરમાં જો પિત્તની સમસ્યા વધી જાય તો સેમ મળનો જલિયાંશ એટલે પાણીનો ભાગ છે તે સુકાઈ જાય છે, એટલે મળ કઠણ બને, સુકાઈ જાય અને કબજિયાતની સમસ્યા ઉત્પન્ન થાય છે. અને આપણા શરીરમાં જો કફની સમસ્યા વધી જાય તો મળ ચીકણો થઈ જાય અને આંતરડામાં તે ચોંટી જાય છે. એટલે આ ત્રણેય વસ્તુ સરસ મજાની તમે સમજી શકો છો. એટલે વાયુ, પિત્ત અને કફ એક તો બેલેન્સિંગ રહેવા જોઈએ. હવે કબજિયાતની સમસ્યાવાળાએ ઘી અને ગોળ શા માટે લેવું જોઈએ? તો ગોળ છે ને તે પાચન એન્ઝાઇમને તે સક્રિય કરે છે, પાચન શક્તિને મજબૂત કરે છે, ડાયજેસ્ટિવ સિસ્ટમને તે એક્ટિવ રાખે છે. પરિણામે આપણું ભોજન છે તે સરસ મજાનું પચી જાય, એટલે આપણને કબજિયાત થવાની શક્યતાઓ ઘટી જાય છે. અને ઘી છે ને તે કુદરતી લુબ્રિકેન્ટનું કામ કરે, એટલે આંતરડામાં તે ચિકાસ ઉત્પન્ન કરે, એટલે આંતરડામાં જે વિકૃત મળ છે, ગંઠાઈ ગયેલો મળ છે, ચોટેલો મળ છે, સુકાઈ ગયેલો મળ છે કે આંતરડામાં કોઈ પણ પ્રકારની ગંદકી ચોંટી હોય એને નરમ બનાવે અને મળમાર્ગ દ્વારા તે મળને આગળ ધકેલે અને એને બહાર કાઢવાનું કામ કરે છે. હવે ઘી અને ગોળ બંને તમે કઈ રીતે સાથે સેવન કરી શકો છો? તો થોડુંક અમથું ઘી લેવાનું છે, વધારે માત્રામાં ઘી લેવાનું નથી. અને ઘી લેવું હોય તો ગાયનું ઘી લેવાનું છે, એટલે થોડુંક અમથું ઘી લઈ લ્યો, એમાં અડધો નાનો એવો ગાંગડો ગોળનો એનો સરસ મજાનો ભૂકો કરીને એને વેરી દ્યો અને ઘી અને ગોળ બંને મિક્સ કરી દ્યો. અને ઘી ગોળનું સેવન તમે રોટલી સાથે, ભાખરી સાથે, પરોઠા સાથે, થેપલા સાથે કોઈ પણ રીતે તમે કરી શકો છો. એટલે તમારા શરીરને ઘી અને ગોળ બંને એકસાથે મળે એટલે તમને કબજિયાતની સમસ્યામાંથી સંપૂર્ણ મુક્તિ મળે છે, ડાયજેસ્ટિવ સિસ્ટમ એક્ટિવ થાય છે અને પાચક રસો સક્રિય થાય છે. અને જે લોકોને આ રીતે સેવન ન કરવું હોય તો બીજી રીત પણ જણાવું છું કે રોટલી કે ભાખરીનો ભૂકો કરી નાખવાનો અને એમાં થોડુંક ગોળ મિક્સ કરી દેવાનો, એનો ભૂકો અને થોડુંક જરૂરિયાત પ્રમાણે ઘી, એને દેશી કાઠિયાવાડી ભોજનમાં ચૂરમું કહેવામાં આવે છે. આ ચૂરમાનું સેવન કરશો તો પણ તમને કબજિયાતની સમસ્યામાંથી ધીરે ધીરે મુક્તિ મળે છે. આ ઉપરાંત જે લોકોને કબજિયાતની સમસ્યા હોય એ લોકોએ હાઈ ફાઈબરયુક્ત ભોજન લેવાનું, જેમ કે ફળોમાં સફરજન ખાઈ શકાય, પપૈયું ખાઈ શકાય. આ પ્રકારના ફળો ખાશે તો પણ એને ડાયજેસ્ટિવ સિસ્ટમ એક્ટિવ થશે અને કબજિયાતની સમસ્યામાંથી મુક્તિ મળે છે. ઉઠીને 9 શેકું ગરમ પાણી પીવાથી પણ આંતરડામાં જે મળ જમા થયો છે એ નરમ થઈને બહાર નીકળવાની કોશિશ કરશે. ઉપરાંત જે લોકોને આ પણ પ્રયોગ જો અસર ન કરતો હોય તો એવા લોકો માટે એક હરડેનો સરસ મજાનો પ્રયોગ કહું કે હરડે, આખી હરડે તમારે લેવાની છે, એના ટુકડા કરી નાખવાના છે, ઠળિયું ફેંકી દેવાનું છે. ત્યારબાદ એના ટુકડા દિવસ દરમિયાન એક હરડેના ટુકડા ધીરે ધીરે ચૂસવાના, એટલે તમારા શરીરમાં તે હરડેનો રસ જશે અને તે વાયુપિત્ત કફને બેલેન્સ તો કરશે, ઉપરાંત આંતરડામાં જે જમા થયેલો મળ છે એને આગળની તરફ બહાર ધકેલે છે. હવે જે લોકોને વાયુ, પિત્ત અને કફ ત્રણેયની સમસ્યા હોય શરીરમાં, તો એવા લોકોએ ત્રિફળાનું સેવન કરવું જોઈએ. વાયુ, પિત્ત, કફ પ્લસ કબજિયાત, તો આ બધી સમસ્યા જો સાથે કામ કરતી હોય તો એવા લોકોએ ત્રિફળાનું સેવન કરવું જોઈએ, કારણ કે ત્રિફળા છે ને આ ચારેય વસ્તુને એક સાથે મટાડી આપે છે અને તમારા શરીરને તે કબજિયાત મુક્ત કરી આપે છે. એટલે આ બધા પ્રયોગ કરવાથી તમારા શરીરને લાભ થાય છે અને તમારા શરીરમાં જમા થયેલો કબજિયાત છે એ ધીરે ધીરે બહાર નીકળી જશે. હવે ગોળનું સેવન કોણે ન કરવું જોઈએ? જે લોકોને ચામડીના રોગ થયા છે, જે લોકોને ગળગુમડના રોગ થયા છે અને જે લોકોને ડાયાબિટીસ નામનો રોગ થયો છે, આવા લોકોએ ગોળ બને ત્યાં સુધી અવોઇડ કરવો જોઈએ. અને ઘી કોણે ન ખાવું જોઈએ અથવા કોણે એકદમ નહિવત માત્રામાં ખાવું જોઈએ? જે લોકો હાઈ કોલેસ્ટ્રોલ ધરાવે છે, જે લોકો બેડ કોલેસ્ટ્રોલના દર્દી છે, જે લોકો હૃદય રોગના દર્દીઓ છે, એવા લોકોએ ઘી ખાવામાં સંયમ અને સદવર્તન દાખવવું પડશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.